અમરેલી કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતની ઉપસ્થિતિમાં શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓને લઈ જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટર અજય દહિયાને મૌખિક રજૂઆત સાથે આવેદન પાઠવ્યું હતું. લોકસભા 2024ની ચૂંટણી હવે નજીક આવી રહી છે. ચૂંટણીની તૈયારીઓ અમરેલી જિલ્લામાં થવા લાગી છે. હાલમાં જ ભાજપ દ્વારા વિકસિત ભારત યાત્રા સાથે ગામડાઓનો સંપર્ક કરી લોકોને સરકાર તરફથી મળતી વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. આ સાથે લોકસભાની ચૂંટણીનું મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું છે, ત્યારે હવે જિલ્લા કોંગ્રેસ પણ મેદાને આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા દ્વારા શહેરીજનો તેમજ ભ્રષ્ટાચારના વિવિધ 20 જેટલા મુદ્દાઓ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં નવનિયુક્ત કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા નગરપાલિકામાં વિવિધ કામોને લઈને ભ્રષ્ટાચાર થઈ રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
આજ રોજ અમરેલી શહેર કોંગ્રેસ સમિતિ અને અમરેલી શહેરના કોંગ્રેસ પક્ષના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો દ્વારા આજરોજ અમરેલી કલેક્ટર શ્રી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર શું હતું? છેલ્લા ઘણા કેટલાય દિવસથી અમરેલી શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મને ફોન આવતા હતા કે વકીલ સાહેબ, આ અમારે આ વિસ્તારની આ સમસ્યા છે, અમારા વિસ્તારની આ સમસ્યા છે. તો એ બધા મુદ્દાઓ અમે અલગ અલગ વોર્ડના ભેગા કરીને આજે કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દામાં હું તમને ટૂંકમાં સમજાવું તો કે નગરપાલિકા દ્વારા જે બ્લોક રોડ, જ્યાં બ્લોક રોડ છે તે હટાવવામાં આવે છે ને ફરી પાછા ત્યાં બ્લોક રોડ નાખવામાં આવે છે, તો જે બ્લોક રોડ તમે જ્યાંથી હટાવ્યા છે એ બ્લોક રોડ ક્યાં ગયા એનો તમે લોકોને જવાબ આપો. આજે રોડ ઉપર રોડ, ડબલ ડેકર રોડ બનાવવામાં આવે છે. અમરેલી જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ આવી એક ઘટના બની છે કે રોડ ઉપર રોડ બનાવવામાં આવે છે. તમે રોડની નબળી કામગીરી છુપાવવા માટે તમે ડામરનું પેવિંગ પણ કરો છો. આ પણ અમારો એક મુદ્દો છે. શહેરના નગરપાલિકાના જે કોન્ટ્રાક્ટના નિયમોમાં ગેરબંધારણીય રીતે કામગીરી થાય છે, આ પણ અમે સાહેબને કીધું કે આની પણ એક તપાસ થવી જોઈએ. અમરેલી શહેરમાં પીવાનું પૂરતું પાણી છેવાડાના વિસ્તારો સુધી નથી મળતું. ક ટાઈમે પાણી મળે છે, રાતે 3 વાગે આવે ને બપોરે 5 વાગે આવે, તો બૈરાઓ હું કંઈ નવરા છે? બૈરાઓ કંઈ નવરા છે? બીજી મોટી સમસ્યા અમરેલીમાં વાળવાની છે. 11 વોર્ડમાં સફાઈ નથી થતી સરખી. 35 લાખ રૂપિયા જેવી માતબર રકમ દર મહિને ચૂકવાય છે, પણ સફાઈના નામે મીંડો છે, જેના કારણે આજ મારું અમરેલી છે એ મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગચાળામાં હોમાયું છે. લોકોને મસમોટી રકમ દવાખાનામાં ચૂકવવી પડે છે. આજ સામાન્ય માણસ છે, પોતાના પેટિયું રળવાના પૈસા નથી, ત્યારે આ પૈસા છે એ દવાખાનામાં જાય છે. એ પણ એક આરોગ્ય તંત્રની પણ એક મોટી સમસ્યાઓ છે. એ પણ અમારો એક આ મુદ્દો છે. જેવા અલગ અલગ 20 મુદ્દાઓને લઈને આજરોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનમાં અમરેલી શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો અને અમરેલી શહેર કોંગ્રેસ પક્ષ નગરપાલિકાના તમામ સદસ્યો સહિત અમરેલી શહેર કોંગ્રેસના ફ્રન્ટલ સેલ, સેવાદળ હોય, એનએસયુઆઈ હોય, યુવક કોંગ્રેસ હોય, તમામ અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈ દુધાત પણ આજરોજ હાજર રહ્યા હતા.
અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવાર મારફત, શહેર કોંગ્રેસ સમિતિ મારફત નગરપાલિકાની અંદર ચાલતો ભ્રષ્ટાચારના ભાગરૂપે વીસેક મુદ્દા ઉપર વાત કરી શકાય. સ્ટ્રીટ લાઇટનો ભ્રષ્ટાચાર હોય કે રોડ બનાવવાના કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર રોડ બન્યા પછી સીસી રોડ ઉપર ડામર નાખી અને એ પ્રકારનો ભ્રષ્ટાચાર કરીને લોકોને સૂકું, દાખલા તરીકે કાઠિયાવાડી કહેવત છે, સૂકા ઘાસને ઘોડાને લીલા ચશ્મા પહેરાવી અને લીલું બતાવવા માટે અમરેલી જનતાને જે છેતરવામાં આવે છે, જે ખૂબ જ દુઃખદ વાત છે. જે ભારતીય જનતા પાર્ટીનો એક નારો હતો કે ભ્રષ્ટાચાર મુક્ત હિન્દુસ્તાન, એની જગ્યાએ આખું અમરેલી ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કચરાના કોન્ટ્રાક્ટની અંદર ભ્રષ્ટાચાર હોય કે દાખલા તરીકે નગરપાલિકાની અંદર ટેન્ડર પ્રક્રિયાઓ, જે 5000 ઉપરની કોઈ પણ કામગીરી કરવાની ટેન્ડર પ્રક્રિયા હોય, એ આંખે પાટા બાંધી અને લોકોને છેતરવામાં આવ્યા છે. એની સામે કોંગ્રેસ પરિવાર મારફત, કોંગ્રેસ શહેર કોંગ્રેસ પરિવાર મારફત આજે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે. સાથે સાથે મધ્યપ્રદેશની જે દુઃખદ ઘટના બની સરદાર સાહેબની, જે સરદારના સ્ટેચ્યુના અપમાનિત કરવામાં આવ્યું છે, એને પાડવામાં આવ્યું છે, એને એટલું અપમાનિત કરવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર હોવા છતાં ત્યાં તંત્ર હાજર હતું. મીડિયાની અંદર પોલીસ તંત્ર દેખાઈ રહ્યું છે. હિન્દુસ્તાનના વડાપ્રધાન, દેશના વડાપ્રધાન સરદારની ઊંચી શિખર સુધી પ્રતિમા બનાવવાની એક બાજુ વાત કરે છે, બીજી બાજુ એની જ સરકાર મારફત સરદારને અપમાન કરવામાં આવે છે. એટલે ભાજપ સરદારનો રાજકીય ઉપયોગ કરી રહ્યો છે, એના નામનો સરદારનો રાજકીય ઉપયોગ કરીને મતના રોટલા શેકવાનું કામ કરી રહ્યા છે. ત્યારે મહામહિમ રાજ્યપાલને કલેક્ટર મારફત આવેદન પહોંચાડવામાં આવે અને ગુજરાતની સરકાર સ્પષ્ટતા કરે કે જે એમની સરકાર મધ્યપ્રદેશમાં ચાલી રહી છે આની ઉપર શું એ કામગીરી કરી છે, આવનાર દિવસોમાં ફરી વખત આવો કોઈ બનાવ અનિચ્છનીય ન બને એની તકેદારી રાખવામાં આવે. એના માટે કલેક્ટરશ્રીને મહામહિમ રાજ્યપાલ સુધી આવેદન અમારું પહોંચે એના માટેને કોંગ્રેસ પરિવાર મારફત આવેદન આપવામાં આવ્યું છે.